નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો સ્ટોરી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો જ રહીશ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક વિચારો કે તમારી પાસે જરૂરિયાત કરતાં રૂપિયા વધારે આવી જાય તો તમે શું કરો? આનો સાચો જવાબ જો તમારે જોતો હોય તો આ વિડીયો પૂરો જોજો, શરૂથી અંત સુધી. એક વ્યક્તિ જાય છે, એ મંદિરે જાય છે અને ભગવાન પાસે કહે છે, કરિયાણાની આવડી મોટી દુકાન નાખી કે આટલા બધા પૈસા ઇન્વેસ્ટ કર્યા કે દુકાન તો હાલતી નથી, શું કરવાનું કે? હવે તમે જ કંઈક કહો. એ ભગવાનને મંદિરમાં વાત કરતો હતો, ત્યાં જ ત્યાંના મહંત આવ્યા. શું છે બેટા કે ભગવાન સાથે વાતચીત કરે? એ કે બાપુ, મેં મોટી કરિયાણાની દુકાન નાખી, લાખો રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, પણ દુકાન હાલતી નથી. બરોબર છે, કોના માટે દુકાન નાખી? તો કે મારા માટે. શું કામ? તો કે દુકાન હાલી જાય તો શું કરીશ તું? કે તો કે મોટી ઘર લઈશ, મોટી ગાડી લઈશ ને એ બધું. શું તારી પાસે ઘર નથી? તો કે હે, પણ નાનું હે. કે શું તારી પાસે ગાડી નથી? તો કે છે. કે તો દુકાન હાલવા માંડે તો તું કરીશ શું? તારી પાસે તો બધું જ છે. તો કે એ તો મને નથી ખબર બાપુ, એવું વિચાર્યું જ નથી મેં. કે કાંઈ વાંધો નહીં, કે તું વિચારીને આવજે. કે ઘરે જઈ અને એની પત્નીને પૂછે છે કે આપણે દુકાન નાખીને પૈસા આવવા માંડે તો તું શું કરે? તારી પાસે તારી જરૂરિયાત કરતાં વધારે પૈસા હોય શું કરે? પત્ની કહે છે, મારા ભાઈનું એજ્યુકેશન પૂરું કરું, મારા મમ્મી પપ્પા ભાડે રહે છે એને ઘર અપાવી દઉં, મારે મોટું બ્યુટી પાર્લર ખોલવાનું સપનું છે, બ્યુટી પાર્લર ખોલી નાખું, ઘણા બધા મોજ શોખ છે એ પૂરા કરું.
પતિને જવાબ સંતોષકારક ન લાગ્યો, એ બહાર જાય છે. એક મિત્રને પૂછે છે, તારી પાસે જરૂરિયાત કરતાં વધારે પૈસા આવી જાય શું કરું? કે એનો મિત્ર કહે છે, મારી પાસે કદાચ જરૂરિયાત કરતાં વધારે પૈસા આવે ને તો હું પહેલું કામ એ કરું કે શક્ય હોય ત્યાં સુધી કોઈને ભૂખો ન હોવા દઉં, કે પહેલી વાત એ કરું. કે બીજી વાત કે આ જે કૂતરાઓ છે ને છે એને ખવડાવવું. કે ત્રીજી વાત, પશુ પક્ષી માટે અન્ન અને પાણીની વ્યવસ્થા કરવું, ગાયો માટે ઘાસચારો એની વ્યવસ્થા કરું. કે પછી પછી હજી વધે તો વૃદ્ધાશ્રમમાં જે માતા પિતા હોય છે એમને જીવન જરૂરિયાત વસ્તુ જમવાનું, જે પણ જીવન જરૂરિયાત વસ્તુ છે એ પ્રોવાઈડ કરવું. વાતો સાંભળીને ઘણું સારું લાગ્યું એને. પછી ફટાફટ બાપુ પાસે ગયો એ કે બાપુ, મને મારો જવાબ મળી ગયો છે. કે શું મળ્યો? કે એ કે મારે જો જીવન જરૂરિયાત કરતાં વધારે પૈસા આપે ને તો હું ભૂખાને ખવડાવું, કૂતરાને રોટલો આપું, ગાયને ઘાસચારો પાણી આપું, ચકલાને ચણ અને પાણી આપું અને વૃદ્ધાશ્રમમાં જે વૃદ્ધ માતા પિતા હોય છે એની સેવા કરું. કે બાપુ કે કાંઈ વાંધો નહીં, સરસ કહેવાય, તથાસ્તુ. કે પછી અહીંયા આશ્રમમાંથી મંદિરેથી જતો રહે છે. અહીંયા ધીમે ધીમે એની કરિયાણાની દુકાન બહુ સારી ચાલવા માંડે છે. પછી એ ચાર પાંચ લાખ રૂપિયા લઈ અને એ આશ્રમમાં પાછો આવે છે. બાપુને ઘણા ગોતે છે, બાપુ મળતા નથી. તો અહીંયા એક આશ્રમના એક વ્યક્તિને પૂછે છે કે બાપુ ક્યાં છે, દેખાતા નથી? કે એ કે ઊંચી હાઈટ હતી, ભગવા કપડાં પહેરેલા હતા, ગળામાં માળા હતી, કરલી કરલી વાળ હતા. કે એ બાપુને તમે મળ્યા? તો કે હા, બે વાર મળ્યો. કે હું તો કે સાહેબ, એ બાપુને તો વર્ષો થઈ ગયા કે સમાધિ લીધા કે, અને જેને પણ સમસ્યા હોય ને એ ભગવાન પાસે માંગવા આવે ને એને મળીને રૂબરૂ દર્શન દે છે ને એનું સોલ્યુશન આપે છે. તમે ભાગ્યશાળી છો કે બાપુએ તમને દર્શન આપ્યા, બાકી એ બાપુએ તો વર્ષો થઈ ગયા છે સમાધિ લઈ લીધી કે સમાધિ લીધા પણ બાપુએ દર્શન આપ્યા. તમે વિચાર તો કરો સાહેબ. પછી થેલીમાંથી ચાર પાંચ લાખ રૂપિયા જોવે છે અને ખબર પડે છે કે બાપુએ મને કીધું તું છે એ પ્રમાણે હું કરીશ.
સાહેબ, કહેવાનો તાત્પર્ય, મોરલ ઓફ the story, કે આ સ્ટોરીમાંથી તમને શીખવા શું મળે છે સાહેબ, કે તમારી પાસે કદાચ જીવન જરૂરિયાત કરતાં વધારે પૈસા હોય તો ક્યાંક પુણ્યમાં વાપરજો. જે પ્રમાણે આ વિડીયોમાં કીધું હોય, ઓછા પૈસા હોય તો ચકલીને ચણ નાખજો સાહેબ, પછી કૂતરાને રોટલો નાખજો, ગાયુંને ઘાસચારો નાખજો, ભૂખાને કોકને શક્ય હોય તો જમાડજો. અને વૃદ્ધાશ્રમમાં જ્યાં જો અતિ પૈસા તમારી પાસે જરૂરિયાત કરતાં વધારે હોય તો શક્ય હોય તો જે નહીં ફૂલ નહીં તો ફૂલની પાંદડી સાહેબ વૃદ્ધાશ્રમમાં ટેકો કરજો. એ આપણા નહીં તો કોઈના મા બાપ તો છે ને સાહેબ. એની દુઆ લાગશે ન થાય, તમારો ભવ પાર થઈ જશે. અને તમારા દીકરાને કોઈ દી દુઃખનું મોઢું નહીં જોવું પડે સાહેબ, સંતાનોને. અને જો તમારા જરૂરિયાત કરતાં વધારે રૂપિયા હોય તો આ મેં જે ચાર પાંચ કામ કીધા સાહેબ, એમાં જે તમને યોગ્ય લાગે એ ગાયુંને કૂતરાને એક રોટલી નાખશો સાહેબ, ફૂલ નહીં તો ફૂલની પાંદડી, પુણ્ય તો જરૂર મળશે સાહેબ. અને સાહેબ પુણ્યમાં પણ દરરોજ ટીપે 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 સરોવર ભરાય છે. અને આ પુણ્ય જ જે જે વસ્તુ છે જે તમને ક્યાંક આડું આવશે, તમારા સારા કર્મો જ છે જે તમને ક્યાંક આડા આવશે. કાકા માણસ છે, ડગલે ને પગલે ભૂલું થતી હોય સાહેબ. આ પુણ્ય સારા કરશો તો ક્યાંક આડું આવશે, તમને નહીં તમારા સંતાનોને. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ફેમિલી મેમ્બર સાથે, ભાઈબંધ દોસ્તાર સાથે શેર કરજો. જેની પાસે જરૂરિયાત કરતાં વધારે રૂપિયો છે તો એક આંગળી ચીંધવાનું પુણ્ય પણ તમને મળશે. તો આ વિડીયો જરૂરથી જરૂર શેર કરજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.